રાધે રાધે. આજે હું આમલકી એકાદશીની કથા કહી સંભળાવીશ. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી એકાદશી છે. આ એકાદશીનું મુહૂર્ત સવારે 7:46થી બપોરે 1:57 સુધીનું શુભ આમલકી એકાદશીનું છે. બીજે દિવસે ગોવિંદ દ્વાદશી પુષ્પ નક્ષત્ર રાત્રે 12:52 સુધી છે. આમલકી એકાદશી. ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરનારું છે. આમલકી એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ કાર્યની નિવૃત્ત થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરીને વ્રતનો સંકલ્પ લો. આ દિવસે આસ્થા સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને આ પૂજા દરમિયાન તેમને આંબળા જરૂરથી અર્પણ કરવા. આમલકી એકાદશીએ આંબળાના ઝાડમાં ધૂપ, દીપ, ચંદન, કુમકુમ, પુષ્પ તેમજ અક્ષત અર્પણ કરવા. કોઈ ગરીબ, જરૂરિયાતમંદ કે બ્રાહ્મણને પોતાના સામર્થ્ય અનુસાર ભોજન કરાવવું. શક્ય હોય તો કોઈ બ્રાહ્મણને કળશ, વસ્ત્ર અને આંબળાનું દાન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર આમલકી એકાદશીને આંબળા સાથે જોડવામાં આવી છે. આ દિવસે આંબળાના વૃક્ષની પૂજા કરવાનો મહિમા છે. એક માન્યતા અનુસાર આંબળાના દરેક અંગમાં દેવતાઓનો વાસ છે. પ્રચલિત કથા અનુસાર શ્રીહરિની નાભીમાંથી કમળ ખીલ્યું અને તેમાંથી પરમપિતા બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. સ્વયંના પ્રાગટ્યનું સત્ય જાણવા બ્રહ્માજીએ વર્ષો સુધી તપસ્યા કરી અને આખરે તેમના તપથી પ્રસન્ન થઈ શ્રી વિષ્ણુ પ્રગટ થયા. તે સમયે બ્રહ્માજીની આંખમાંથી આંસુ સર્યા અને તે અક્ષુબિંદુમાંથી જ આંબળાના વૃક્ષનું પ્રાગટ્ય થયું. શાસ્ત્ર અનુસાર આંબળાના વૃક્ષના પ્રાગટ્યના તે દિવસે ફાગણ સુદ એકાદશીની તિથિ હતી. કહે છે કે તે સમયે સ્વયં શ્રી વિષ્ણુએ બ્રહ્માજીને આશીષ પ્રદાન કરતા કહ્યું કે આ વૃક્ષ તમારા અક્ષુઓમાંથી ઉત્પન્ન થયું છે, એટલે તેમાં તમામ દેવતાઓ નિવાસ કરશે. તેમનું દરેક અંગ પૂજનીય બનશે. ફાગણ સુદ એકાદશીએ જે વ્યક્તિ આ વૃક્ષ નીચે મારી પૂજા કરશે અથવા મને તેનું ફળ અર્પણ કરશે તેને જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરી દઈશ. આમલકી આંબળાનું મહાન વૃક્ષ ઉત્પન્ન થયું કે જે બધા જ વૃક્ષોનું આદિ કહેવાય છે. આ જ સમયે પ્રજાની સૃષ્ટિ રચવા માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીએ દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ અને નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને જન્મ આપ્યો. એમનામાંથી દેવતાઓ અને ઋષિઓ એ સ્થાન પર આવ્યા કે જ્યાં આંબળાનું વૃક્ષ હતું. રાજન, આંબળાના વૃક્ષને જોઈને દેવતાઓને ઘણી જ નવાઈ લાગી, કારણ કે આ વૃક્ષ વિશે તેઓ જાણતા ન હતા. દેવતાઓને વિસ્મિત થયેલા જોઈને આકાશવાણી થઈ, મહર્ષિઓ, આ વ્રત સર્વશ્રેષ્ઠ આંબળાનું વૃક્ષ છે કે જે વિષ્ણુને પ્રિય છે. એના સમસ્ત માત્રથી ગૌદાનનું પુણ્ય મળે છે. સ્પર્શ કરવાથી એના કરતાં બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું ફળ પ્રાપ્ત થાય છે. બધાય પાપોનું હરણ કરનારું એ વૈષ્ણવ વૃક્ષ છે. એના મૂળમાં વિષ્ણુ, એની ઉપર બ્રહ્મા, ખંભામાં શિવ, શાખાઓમાં મુનિઓ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલોમાં મરુદગણ અને ફળમાં સમસ્ત પ્રજાતિઓ વાસ કરે છે. આમળાનું વૃક્ષ સર્વદેવમય છે. આથી વિષ્ણુ ભક્ત પુરુષો માટે એ પરમ પૂજ્ય છે. માટે હંમેશા પ્રસન્નતાપૂર્વક આમળાનું સેવન કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, આપ કોણ છો? દેવતાઓ છો કે અન્ય કોઈ? અમને સત્ય જણાવો. પુનઃ આકાશવાણી થઈ, જે સંપૂર્ણ ભૂતોના કર્તા અને સમસ્ત ભુવનના સૃષ્ટા છે, જેમને મહાન પુરુષો પણ મુશ્કેલીથી જોઈ શકે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. શ્રી વિષ્ણુનું આ કથન સાંભળીને ઋષિઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. આમ કરવાથી શ્રી હરિ સંતુષ્ટ થયા અને બોલ્યા, મહર્ષિઓ, તમને હું અભીષ્ટ વરદાન આપું. ઋષિઓ બોલ્યા, ભગવાન, જો તમે સંતુષ્ટ થયા હોવ તો અમારા લોકોના હિત માટે કોઈ એવું વ્રત બતાવો કે જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય. આ રીતે વિષ્ણુ ભગવાને આપણને આ આમવતી એકાદશીનું વ્રત કરવાની સલાહ આપી. આમવતી એકાદશી વ્રત ફાગણ મહિનાની શુક્લ પક્ષની એકાદશી આવે છે. મહિનામાં બે એકાદશી, એક શુક્લ પક્ષની એકાદશી અને એક કૃષ્ણ પક્ષની એકાદશી, એમ બે એકાદશી આવે છે. જો તમે એકાદશી રહી શકો તો તમે પાણી પીને પણ રહી શકાય છે, પણ જો કોઈ કારણોસર એકાદશી આપણે રહી શકતા નથી તો ફળ ફળાદી ખાઈને પણ આ એકાદશી રહી શકાય છે. આપણે ભગવાનને ભોગ ધરીએ ત્યારે તુલસી પાનનું પત્ર મૂકીને ભોગ ધરીએ છીએ. આ એકાદશીના દિવસે આંબળો મૂકીને ભગવાનને ભોગ દઈ શકીએ છીએ. આ રીતે આપણે આમલકી એકાદશી વ્રત કથા કરીશું. જય શ્રી કૃષ્ણ.